તો વસ્ત્રાપુર નિરાલી ફ્લેટના રહીશો દ્વારા કોર્પોરેટરનો વિરોધ કરાયો છે. તો ભાજપના કોર્પોરેટર દ્વારા ખોટું દબાણ કરાતા સ્થાનિકો નારાજ થયા હતા, ત્યારે સરખેજના કોર્પોરેટર વિરુદ્ધ ફરિયાદ કરવા સ્થાનિકો પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. ત્યારે સ્થાનિકોએ સેટેલાઇટ પોલીસ સ્ટેશને પહોંચીને ફરિયાદ કરી હતી.
અમે નિરાલી સોસાયટીમાં રહીએ છીએ, જે વેજલપુરમાં આવેલ છે. અમારી સોસાયટીનું રીડેવલપમેન્ટનું કામ ચાલુ કરેલ છે અમે, જે 80%થી ઉપરના મેમ્બરો અમારા રેડી છે અને 20% જેટલા મેમ્બરો રેડી નથી. અમારી સોસાયટીમાં અમારા સોસાયટીના કમિટી મેમ્બરોને ભાજપના જે કાર્યકર્તાઓ છે અને એમના સગા સંબંધીઓ છે, એમના દ્વારા ધમકીઓ મળી રહી છે કે તમારા લોકોનું રીડેવલપમેન્ટ અમે નહીં થવા દઈએ.
અમારા ફ્લેટમાં,
હમણાં હાલમાં ગઈકાલે જ અમારા બિલ્ડરે રીડેવલપમેન્ટનું બોર્ડ લગાડવામાં આવ્યું છે, તો રાતે કોઈ અજાણી વ્યક્તિએ, જે લોકો નેગેટિવમાં છે, અમને એવો ડાઉટ છે કે એ જ લોકોએ કર્યું હશે, જેમને બોર્ડ કાપી નાખ્યું છે, ફાડી નાખ્યું છે અને સોસાયટીના રહીશોને ધમકીઓ મળી રહી છે. જો ભાજપવાળા આવા લોકોને સપોર્ટ કરતા હોય તો અમારા સોસાયટીમાંથી કોઈ પણ જણ ભાજપને વોટ નહીં આપે.
અમારી સોસાયટીમાં કોર્પોરેટર રહે છે. C1 છે, C1માં એમનું એક ઘર છે ને A1માં એમનું ઘર છે. એમણે A1માં ઘરમાં દુકાનો કરી છે અને એ ઇનલીગલ છે. દાદાનું બુલડોઝર બધે જ ચાલે છે, પણ ભાજપના નેતાઓ ઉપર ચાલતું નથી. ભાજપના નેતાઓને ભાજપ છાવરે છે અને ઇનલીગલ કન્સ્ટ્રક્શનને લીધે અમારું રીડેવલપમેન્ટનું કામ અટકેલું છે. બિલ્ડર આગળ એણે પર સ્ક્વેર ફીટ 1 લાખ રૂપિયા માગેલા છે. સુરેન્દ્ર ખાચર, કોર્પોરેટર, સરખેજ વોર્ડ.
આપ અહીંયા કેમ આવે છો એ જરા જાણો છો?
જો અમે રીડેવલપમાં જઈએ છીએ અને અમારે કાલ બોર્ડ લગાવવામાં આવ્યું હતું, અમારા અસંતુષ્ટ 20 જણાએ અમારું બોર્ડ ફાડી નાખવામાં આવેલું છે. પોલીસ સ્ટેશને આવ્યા છીએ તોય અમારી અરજી પોલીસ વાળો સ્વીકારતો નથી, કેમ કે ઈ કોર્પોરેટરનો સગો છે.
કોણ છે ઓપરેટર? શું નામ છે?
સુરેન્દ્રભાઈ ખાચર, પ્રદીપ ખાચર ને એનો દીકરો ભાજપના છે.
કઈ પાર્ટીના છે? ઓકે.
અને અમે મત દઈને તમને ચૂંટ્યા છે ને અમને અત્યારે પોલીસ અમારી અરજી ખોટે ખોટી દુકાનો, ઇનલીગલી દુકાન કરેલી છે, એને લીધે
ને દુકાનનું બોલી દે, દુકાનનું બોલી દે. દુકાન
કોઈ કરી છે?
સુરેન્દ્રભાઈ ખાચરે કરેલી છે અને
એના ભાઈના નામની કરી છે, પ્રદીપભાઈ ખાચરના નામની કરી છે અને એ લોકોએ ત્રણ દુકાનો કરી છે કે અમને દુકાનો આપો.
એને લીધે અમે 84 જણો હેરાન થઈએ છીએ.
હેરાન થઈએ છે.
અમારા મકાન રહેવા લાયક નથી.
આજે પડશે, કાલે પડશે, અમે જીવ જોખમમાં લઈને ફરીએ છે.
આજે તમે અમારા આવીને જોઈ જાઓ, અમારા ઘર પડે એવા છે. અમારા નાના નાના બાળકો છે.
રોજ રોજ પડે છે અમારા ઘરમાં. અત્યારે અમારે અંદર ખર્ચો કરવો કે ન કરવો એ જ અમે ડિસિઝન નથી લઈ શકતા.
ખર્ચો કરે એવું છે જ.
એમને ગ્રાન્ટ
તમારા કેટલા સભ્યો રેડી છે તમારી પાસે?
અમે 84 જણા છીએ જઈએ.
84, 103 ઘરમાં.
અમે 105માંથી 84 જણાનું એમઓયુ થઈ ગયું છે, હાઈકોર્ટમાં કેસ છે. અમે કાલે સંમતિથી બોર્ડ લગાવ્યું હતું, રાત સુધી 2 વાગ્યા સુધી હતું, સવારે બોર્ડ ફાડી નાખ્યું છે.
2:30 વાગ્યા સુધી એ લોકો જાગ્યા છે, 2:30 વાગ્યા સુધી એ લોકો જાગ્યા છે બોર્ડ ફાડવા માટે.
અને ગ્રાન્ટમાંથી ખાળકૂવો કરાવવો હતો અને અમે એને કરાવવા નથી દીધો, એટલે અમને રોજ ધમકીના ફોન આપે છે ને મા બાપ સામેની ગાળો બોલે છે.
કોણ બોલે છે?
બોલો બોલો બોલો.
સુરેન્દ્રભાઈ ખાચર, બારભજનના કોર્પોરેટર.
ભાજપના કોર્પોરેટર? Okay okay.